તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું. સોશિયલ મીડિયાને લઈને સતાધાર ધામના સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. હાલ સોશિયલ મીડિયામાં સતાધારને લઈને ખૂબ જ રોષે ભરાઈ ગયું છે. મહંત vijay bapuના વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને મહંત vijay bapu પોતાના સગા મોટા ભાઈ દ્વારા કરવામાં આવેલા આક્ષેપો બાદ સતાધાર મહંત vijay bapuએ કહ્યું કે આ મુદ્દો એક પેટર્ન મુજબ ઊભો કરાયેલો છે, ચોક્કસ માણસો આની પાછળ કામ કરી રહ્યા છે. મહંતે કહ્યું કે અમારી સંસ્થા બસો પચાસ વર્ષની છે અને જે પૂર્વાશ્રમના સંબંધોને લઈને આજે પણ પ્રલોભ નથી લઈ પોતાનું સ્વચ્છ ઊભું કરવા માટે અથવા તો કોઈ વિચારોમાં આવીને આવી વાતો કરે છે, તેમને કંઈ પીડા હશે ત્યારે સમય આવતા હજુ તેનો યોગ્ય જવાબ આપીશું. મહંત vijay bapuએ આવું કહ્યું અને હાલમાં અમરેલીના લોકો મહંત vijay bapu વિશે શું કહી રહ્યા છે તે પણ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તો વિડીયો જોતા પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને જુઓ અમરેલીના લોકો મહંત vijay bapu વિશે શું બોલી રહ્યા છે.
સતાધાર એ જાગતું પીરાણું છે. આખા સૌરાષ્ટ્રની, આખા ગુજરાત અને સનાતન ધર્મની આસ્થાનું કેન્દ્ર છે. અમારી અપાર શ્રદ્ધા એ સતાધાર સાથે જોડાયેલી છે. ત્યારે સતાધાર સંસ્થા અને પૂજ્ય vijay bapuની સામે જે પાયા વિહોણા આક્ષેપ થઈ રહ્યા છે એમને હું વખોડું છું અને જે આવેદન પત્ર અને જે લાગણી તમારી છે એ લાગણી સાથે હું સંમત થઈ અને આ લાગણીને સરકારશ્રી સુધી, માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય ગૃહમંત્રી શ્રી સુધી પહોંચાડવાની તમને ખાતરી આપું છું. અમે લોકો સત્તાધારની સાથે છીએ, માનનીય vijay bapuની સાથે છીએ અને આમાં કોઈ પણ એવા લોકો જે સત્તાધારને બદનામ કરવા ઈચ્છતા હશે, હું એમ માનું છું કે એની મનસા આપણે સાથે મળીને એને સફળ નહીં થવા દઈએ.